માતાજી મિત્રો, સ્વાગત છે ફરીથી આજના આપણા નવા વિડીયોની અંદર. ને ભાઈ આજનો વીડિયો તમને બધાને છે ને જોરદાર ગમવાનો છે. અત્યારે જોઈ શકો છો ભાઈ, માકડા જે આ ઊભા છે, કેમ છે બાકી ઘટે નહીં હો ભાઈ. આ રેસમાં નંબર વન, આ રેસમાં આપણે હાલે છે બળદ અને નંબર વન છે ભાઈ, ઘટે નહીં. હમણાં જ્યાં પણ રેસ થઈને તો અત્યારે ત્રણથી ચાર જગ્યાએ રેસ થઈ છે, ત્યાં નંબર વન આવ્યા છે બળદિયા. એટલે ભાઈ એક નંબર છે. તો મિત્રો આજે આપણે જવાના છીએ જાંબા બળદ જોવા. તો ભાઈ એ બળદ પણ ગામ ઘટે નહીં એવા છે, તો આપણે એ પણ જોવા જશે. તો વિડીયોમાં બન્યા રહેજો, કન્ટિન્યુ રહેજો, આજે આવવાની છે ભારી મજા. ઓકે મિત્રો, અગર વીડિયો ગમે તો લાઇક, શેર ને કમેન્ટ જરૂર કરજો મિત્રો. માતાજી મિત્રો, ફાઇનલી મિત્રો આપણે ચાપા બેરાજા ગામ આવી ગયા છીએ. મિત્રો ગામનું નામ છે ચાપા બેરાજા. અને ભાઈ તમે જોઈ શકો છો ખાલી બળદનું રૂપ. અને ભાઈ આ બળદ ખાલી સ્પેશિયલ જોવા માટે છે ને ભાઈ, બળદ ખાલી તમે જોવો યાર, કેટલા અતિ સુંદરના અવાજ આમાં બળદ તમે હે ને કદાચ ક્યાંય નહીં જોયા હોય ભાઈ, એવા સુંદર અને સારા છે ને, એટલે કાંઈ ઘટે નહીં ભાઈ. જોવો ખાલી, વાહ મોજ વાહ. ખાલી મિત્રો બળદ જોવો ભાઈ, બળદ એટલે આમ કંઈ ઘટે નહીં આમાં, એવા સુંદર અને સારા બળદ છે ને મિત્રો, એટલે આમ એક નંબર યાર. વાહ ભાઈ વાહ. હમણાં મિત્રો આપણે છે ને આને બળદ ગાડામાં જોડશી અને મસ્ત એવા વિડીયો ફોટા તમને મને દેખાડશી ભાઈ. બળદ એવા સુંદર અને સારા છે ને, તમે આ બળદ લગભગ ક્યાંય એવા નહીં જોયા હોય ભાઈ, મારતા મન જરી નથી. એક નંબર છે મિત્રો. બાપો જો મિત્રો, કાંઈ એટલે કાંઈ કરતા નથી ભાઈ, બળદ બહુ એટલે બહુ સારા છે. ઓહો બાપો બાપો. તો મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો ને, આપણે ભાઈ હમણાં આપણે બળદગાડામાં જોડશી અને ભાઈ બહુ મજા આવવાની છે. તો વિડીયોમાં બન્યા રહેજો. હમ બાપો બાપો.
વાહ.
મિત્રો ખાલી તમે બળદ જોઈ શકો છો ભાઈ, બળદ છે ને આ રૂપના કટકા છે ભાઈ, પ્યોર કાંકરેજ વાગડિયા હો ભાઈ, ઘટે નહીં કંઈ. આ બળદમાં એટલે કાંઈ ઘટે નહીં. હા હા હા, ખાલી આની ખોરાક કેમ હશે ખાલી એ જોવો ખાલી તમે. મોટભાઈ તમારું નામ શું?
જાડેજા રણજીતસિંહ બાબુભા,
હા વાહ ભાઈ વાહ.
ગામ જાપા બેરાજા, જિલ્લો જામનગર,
હમ તાલુકો?
તાલુકો જામનગર.
તાલુકોમાં જામનગર. વાહ, રૂપના કટકા હો. બાકી એવા બળદ તમે ક્યાં એટલે ક્યાંય નહીં જોયા હોય જાંબા ભાઈ. અત્યારના હાલ તકમાં આપણે જાંબા બળદ છે ને બહુ જ ઓછા આવા રૂપના ભાઈ જડે છે. બાકી આપણા આમ કઈ બાજુ એટલે જામનગર બાજુ, આપણે ખંભાળિયા બાજુ ત્યાં તો લગભગ આવા બળદ તો ક્યાંય પણ એટલે ક્યાંય જોવા ન મળે આપણે. આ કેમ છે જાંબા બાકી રૂપના કટકા ભાઈ, ઘટે નહીં ભાઈ.
કોઈ વસ્તુ કઈ નહીં, ખોટી અજવાઈ
તો મિત્રો હવે આપણે છે ને ગાડામાં જોડશી અને ભાઈ તમને દેખાડશે કે ભાઈ બળદ છે ને હાલવામાં કેમ છે બાકી. હા હા હા, ઘટે નહીં હો.
બસ ભણા કું કે એને આમ હર હર હરા વાંધા બરોબર મેં ચોદે ટાણે જઈ.
ધીરે ધીરે ધીરે. હા હા, જોવો મિત્રો કેમ બાકી હાઈલા આવે છે.
મિત્રો, આને કહેવાય પ્યોર વાગડિયા ભાઈ. એવા જાંબા કે આવા જાંબા તમે છે ને ક્યાં એટલે ક્યાંય નહીં જોયા હોય. આ રૂપના કટકા હો, કેમ બાકી આઈલા આવે.
ધોળાવતો નહીં હોય ને, નાખે એને રીલ નીકળી જશે. એટલે વાં ગઈ ગયો મોટું. ના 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 ના, આમ આવશે. અરે અરે, નક્કી થઈ જાય. ધીરે ધીરે, બસ બસ, નાખ જાશે સીધા ગામમાં, રોકી નાખજે.
જાડા ત્યાં છેઓ ના ઢાલિયા નહીં તો હોય જ ને.
હમ
અને સિંગ વગર ના બળદ દેખાય નહીં.
હા, એ વાત સાચી. આમાં મોબાઈલ નંબર નાખતો નહીં વિદ્યામાં, નાખ મામાને ફોન કરી કરીને હેરાન કરશે.
ના ના, મોબાઈલ નંબર ના નખો.
હું ફોન કરી કરીને હેરાન કરશે. શું છે તમારે?
મિત્રો, આપણે છે ને બળદ જોઈને પાછા વરી ગયા છીએ. હવે આપણે જઈએ નાગોરી બળદ આગળ ભાઈ. એક નંબર છે, રેસના નંબર વન બળદ છે અને આમ દોડવામાં એટલે ઘટે નહીં એવી રીતના છે ભાઈ. ચાલો મિત્રો, આપણે ત્યાં જઈએ, વિડીયો બના રહીજો, મજા આવશે, આમ ઘટે નહીં એવી. કન્ટિન્યુ વિડીયો જો હે ને બળદ ગાય છે એવું છે.
ગાય છે એ થઈ જાય.
હા,
જંગલ કેમ છે?
ઘટે નહીં જંગલ એટલે હો. તો મિત્રો આપણે આવી ગયા છીએ ને અહીંયા વાવ પાછા મસીતિયામાં. અને મિત્રો તમે બધા જોઈ શકો છો કે મગફળીમાં આજે ઉખલા બળદ ચરે છે ને, આ સ્પેશિયલ રેસના બળદ છે મિત્રો. તો ભાઈ ખાલી આનું રૂપને તમે જોઈ શકો છો ને, રેસમાં છે ને આમ એક નંબર, એટલે ક્યાંય કેવા પૂર્ણ ના રહીએ. આમ હાલે એટલે તો હાલે હું દોડે એટલે તમારે આમ જોવું પડે, તમારી ગાડી તમને ના પહોંચે ભાઈ. કેમ બાકી જોવો મગફળીમાં ચરે છે ભાઈ, વાહ ભાઈ વાહ, હા મોજા. કેમ છે બળદ બાકી મિત્રો? મિત્રો આને કહેવાય આમ ઘટે નહીં વાહ નાગોરીઓ સ્પેશિયલ. આ મિત્રો નાગોરી નસલ કહેવાય આને બળદની. હા, કોપી ટુ કોપી બળદ છે મિત્રો, એક હરખા છે એટલે કાંઈ ઘટે નહીં એવા. હા હા મોજા. તો જય માતાજી મિત્રો. મિત્રો કે તમને બધાને વિડીયો ગમ્યો હોય આજનો તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને કમેન્ટ કરજો કે તમને આજના વિડીયોની અંદર જાંબા, માંકડા અને ધોઈડા કેવા તમને લાગ્યા. એમાં એક વાગડિયા બળદ હતા અને જે તમને ચાર બળદ જે દેખાડ્યા એક વઢિયારા હતા અને આ હે નાગોરી બળદ. ઓકે મિત્રો, તો ભાઈ તમને બધાને વિડીયો કેવો લાગ્યો? વિડીયો લાગ્યો તો શેર કરો, કમેન્ટ કરો કે તમને કેવો લાગ્યો. તો બીજો પણ આજે એક વિડીયો આવશે. તો ભાઈ પહેલી વાર કેટલા ટાઈમ પછી આપણે લોંગ વિડીયો બનાવ્યા છીએ. અગર વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી તમે બધા જોઈ શકો છો ભાઈ બળદ બહુ જ સુંદર અને સારા છે મિત્રો. ઓકે, મળીએ આપણે બીજા વિડીયોની અંદર. Thanks for waiting.